પાલનપુર તાલુકાના એગોલા ગામમાં ચૈત્ર સુદ પૂનમના દિવસે ગામમાં દરેકના ઘરે તાળા હોય છે અને ગામના તમામ લોકો પોતાના ધંધા રોજગાર બંધ કરી ઘરના તાળા મારી અને આ દિવસે ઘરની બહાર નીકળી જાય છે. વર્ષો જૂની માન્યતા પ્રમાણે એગોલા ગામની બહાર આવેલા મહાકાળી માતાજીના મંદિરમાં ગામ એકઠું થાય છે અને ત્યાં ખીર અને સુખડીનો માતાજીનો નૈવેદ્ય બનાવે છે. આ નૈવેદ્ય માતાજીને ધરાવે છે, ત્યારે ગામની બહાર વસતા લોકો પણ આ દિવસે મહાકાળી માતાજીના મંદિરમાં આવે છે. માન્યતા પ્રમાણે આવું કરવાથી ગામની સુખ શાંતિ જળવાઈ રહે છે.
1965 આસપાસની આ વાત છે અને વડીલોની માન્યતા પ્રમાણે રોગ પણ મટી ગયો. ત્યારથી માંડી અને અમારા ગામના લોકોને આ મંદિર પ્રત્યે એટલી બધી મહાકાળી માતાના મંદિર પ્રત્યે શ્રદ્ધા વધી ગઈ કે દર ચૈત્ર પૂનમ એકોતરા વર્ષે સમગ્ર ગામ બહાર રહેતા હોય તો પણ એ દિવસે ગામમાં આવી અને ગામને તાળા મારી અને આખા ગામ બહાર નીકળી જાય છે.
આજે ચૈત્ર સુદ પૂનમના દિવસે ઉજાણી નિમિત્તે થાય છે અને એ ઉજાણી ગામમાંથી બધા જ લોકો એકી સાથે ગામમાંથી બહાર આવે છે. એકી સાથે અહીંયા મંદિરમાં આવ્યા પછી પોતપોતાનો થાળ ધરાવે છે અને પ્રસાદ કરે છે. પ્રસાદની અંદર સવા પાસે ઘીની થાળી કરે છે અને સવા શેર ચોખા પણ કરે છે. આ એમને ગામમાં આપણે બધાએ નિમિત્ત કરેલું છે.
આ દિવસે અમે ગામના બધા જ જ્ઞાતિના લોકો એક સાથે મંદિરમાં આવીએ છીએ. ત્યાં આવીને સુખડી અને ખીરનો પ્રસાદ માતાજીને ધરાવીએ છીએ. ત્યાં બધા જમીએ છીએ અને પછી જે મુહૂર્ત હોય એ પ્રમાણે પાછા રિટર્ન અમે ગામમાં જઈએ છીએ.